હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે બ્રેડના ભજીયા. તો બનાવવાની શરૂઆત કરશું. તો બે બટેકા લીધા છે, બે કાંદા લીધા છે અને બે મરચાં લીધા છે. આ મરચાંને અને કાંદાને ઝીણું ઝીણું કટિંગ કરી લેશું અને બટેકા ખમણી લેશું. બટેકાને આપણે છીણી લીધા છે. કાંદા અને મરચાંનું આ રીતનું કટિંગ કરી લીધું છે. હવે આપણે બેટર કરી લઈશું તૈયાર. 5થી 6 બ્રેડ લીધા છે. આને હવે પાણી પલાળી દઈશું. આ રીતના પલાળવાના છે. આ પછી કોરા કરી નાખવાના હાવ. આ રીતનું પાણી નિતારી અને આમાં નાખતા જવાના. આ હાવ નિતાર નાખવાનું પાણી, પછી આમાં નાખતા જવાના. બધા આ રીતે કરી નાખશો. બ્રેડને આપણે પાણીવાળા કરી લીધા છે. હવે આમાં પાણી નિતારી અને બટેકા નાખી દઈશું અને પાણી નિતારી લેશું હાવ. આ રીતનું બે હાથે પાણી નિતારવાનું. આ રીતના નાખી દેવાના. બટેકા ચીનેલા નાખી દીધા છે. આ કાપેલા કાંદા અને કાપેલા મરચાં નાખી દઈશું. એક ચમચી મરચું પાવડર નાખીશું. આમચૂર પાવડર નાખીશું. ધાણા જીરું પાવડર નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હળદર પાવડર નાખીશું. આદુ લસણની પેસ્ટ નાખીશું. કોર્નફ્લોર નાખીશું. મેંદો નાખીશું એક વાટકી. ધાણા નાખીશું. આ બધી વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. જરૂર પડશે તો પાણી નાખશું.
પહેલાં મિક્સ કરી દઈશું. આપણું બેટર તૈયાર થઈ ગયું છે અને આ તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે ભજીયા પાડી લઈશું. આ જ રીતના બધા બનાવી લઈશું. આપણા બ્રેડના ભજીયા તૈયાર થઈ ગયા છે, એને એક ડીશમાં સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.